પછી ક્યારે પાછું આપડે થઈ જાય સાઇન સિકા કરી બે દિવસમાં થઈ જાય બે દિવસ મા પાછું એની પાસે લઈ લો મંત્રી સાહેબ પાછળ હા એમાં કઈ ખર્ચો ભરચો મકાન ચાર હજાર મકાને ચાર હજાર રૂપિયા એટલે ઈ છે ને દેવાના પરમિશન ના એટલે એ તમને દેવાના હા મેં જ આપવાના પંચેત પંચાયત માં જ આપવાના એની કઈ પોંચ પોઇન્ટ મળશે એની પોઈન્ટ નહીં મળે. તો મંત્રી સાહેબને આપવાના. હા. હમ હમ ગામના છીએ હો પાડોશી છીએ કંઈક વ્યાજ બી સમજી લેજો ને. બધાંયને ઈ જ હાલે છે ને ગામના ગુંડાને ઈ જ હાલે છે. હમ હમ એવું છે. હા. ભલે કાંઈ વાંધો નહીં ચાલો. હાલો કાળુભાઈ રવિભાઈ બોલું છું. બોલો ને. અહીંયા હતો ગુંડા જરા જોડે પૈસાનો વ્યવહાર કરી લેવો છે. મારી પાસે હતા. ક્યાં હતા તમે? આપી દેવા જેના ભાઈ આપી દો જેના ભાઈ ને આપી દો તમે નથી હાજર ના ના ભલે કઈ વાંધો નહીં હાલો હાલો હા કાળુ ભાઈ વાત કરું આઈ બોલો ને ઓલું તમે કીધું તું ને હમ આપડે દઈ આવો સૌ ગુંદાસરા ગ્રામ પંચાયત માં એટલે મંત્રી સાહેબ મને કે કાડુભાઈ ભાઈ બપોર પછી આવે ને તો કરાઈ દઈશ

અરે ખર્ચો નહીં તમે એમાં ખોટું કરો છો એટલે તમારી પાસે લેવા પડે તમે લીગલી નથી કરતા એટલે એ તો તમારે તો એમને મજા હા હા એમને આવતા હોય કે ન આવતો હોય એ તમારે નથી જોવાનું તમારે દેવા હોય તો દઈ દો ને યાર બરાબર એવી રીતે કઈ વ્યાજ બી સમજી નાખો ને આપડા બેના સંબંધ રહે એવી રીતે વ્યાજ બી નહીં થાય ભાઈ તમે મકાન એક બનાવી લીધા તમે પાયા ખોદો ને તેથી કામ કરવાની પરમિશન તમારા મકાન ક્યાં પહોંચી ગયા હે હમ બરોબર એટલે હા એમાં કડુભાઈ પાંત્રીસો જેવું ઘરના ખોન મકાન નહીં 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 એમાં એક રૂપિયો ઓછો નહીં રહે ભાઈ એ ભાવ એક જ હાલે તમારે ગમે એમ પૂછી લેવાનું છૂટ હમ તો પાંચ હજાર રૂપિયા લઈ ને મારે ચાર હજાર રૂપિયા તમને કેવા ય ખોટું ન ગવું

હા વાંધો નહીં. હાલો. હાલો કડુ ભાઈ. હમ રવિ ભાઈ બોલું. બોલો ને ભાઈ. કઈ ફાઇલ મારી? હા કાલ આવી જાહે. કાલ આવી જાહે. હા હું ફોન કરું ને એટલે તમે ભાઈ એક જ આવજો હો. હા હા. બરોબર? હા. હાલો. કડુ ભાઈ રવિ ભાઈ બોલું. બોલો ને.